શાસ્ત્રોમાં. અને ભગવાન વેદવ્યાસે કૃપા શું કરી છે કે આ 18 પુરાણ લખે, એમાં જેનું પુરાણ લખે એને વરાજા બનાવે. લો, ટૂંકમાં કહું તો શિવજીનું પુરાણ લખ્યું તો શિવજી, હા, સર્વસ્વ શિવ. વિષ્ણુ પુરાણ લખ્યું તો સર્વસ્વ વિષ્ણુ. નારદ પુરાણ લખ્યું તો નારદજીને કેટલો મહિમા ગાયો છે. દેવી ભાગવત તો પછી દેવી જ. ભગવાન વેદવ્યાસની દ્રષ્ટિ છે, ભલે બધા સ્વરૂપ અલગ અલગ છે પણ બધા એક છે. ભાગવતમાં તો ગરુડજીની કથા છે. શું અને અન્ય પુરાણોમાં તો શું, ગરુડજીનો જ્યારે જન્મ થયો ત્યારે બ્રહ્માંડ કાપવા મળ્યું હતું. હા, અને ઓલે કાળીનાગની જે કથા છે ને દસમા સ્કંદમાં, એમાં ગરુડજી આવે. હા, કાળીનાગ ને ગરુડ માસિયાઈ ભાઈ છે. ગરુડની માતા છે વિનતા અને કાળીનાગની માં છે કદ્રુ. બે સગી બહેનો છે. હા, દસમા સ્કંદમાં એ કથા મળશે. જો મને ટાઈમ મળશે તો હું કહીશ તમને. હા, તમે એમ કહેશો ટાઈમ મળશે એટલે તમારે બીજું કામ શું છે? હા, અહીંયા અમારે વ્યાસપીઠ ઉપર ઘણા કામ હોય. હા, એટલે કહું ટાઈમ મળે તો કહીશ. એ તો તમે વ્યાસપીઠ ઉપર બેઠા નહીં એટલે તમને ખબર નહીં. અહીંયા એટલા બધા બિઝી થઈ જાય અહીંયા બેઠા પછી, એમ અમથા ફ્રી હોય, પણ અહીંયા વ્યાસપીઠ ઉપર બેઠા પછી ફ્રી નથી રહેવાતું. મેં તમને આગળ કહ્યું હતું ને, ઓલો ટ્રાફિક જામ થઈ જાય. હા, અને પછી ઘડિયાળ સામે પડી હોય. એટલે ભક્તિ શ્રેષ્ઠ છે. ભગવાનનું ભજન કરનારો પોતાના તમામ પાપથી મુક્ત થઈ શકે છે. એટલા માટે અજામિલની કથા કીધી. પેલો અજામિલ પાપી હતો, દુરાત્મા હતો, બ્રાહ્મણ હતો. કુલટાનો સંગ થયો અને પછી તો એ શિકાર પણ કરવા લાગ્યો. બ્રાહ્મણ શરીર અને માંસાહાર કરતો હતો, વ્યભિચારી હતો.
પણ એના પર એક ભગવાનની કૃપા એ થઈ કે એને ઘરે સંતો આવ્યા. હકીકતમાં તો સંત મંડળી ગામમાં આવી એટલે ગામના લોકોએ મશ્કરી કરી. હા, સંતોએ કીધું કે ગામના ચોરે ઓલો નવરી બજાર બેઠી હોય ને, હા, ગામના ચોરે, હા, ગામડામાં આ બધું અત્યારે તો ચોરાને બધું બધું નીકળી ગયું છે. શહેરમાં તો કોઈને ખબર જ ન હોય ચોરો શું કહેવાય. હા, હકીકતમાં હિન્દીમાં એને ચોરાહો કહે. ચાર રસ્તા ભેગા થાય ત્યાં કાંઈ હોય, બેઠા હોય બધા, વડીલો બેઠા હોય, એમ બેઠા હતા બધાને. એમાં સંતોની મંડળી આવી એટલે ગામ લોકોને કીધું કે ભાઈ અમારે થોડો ભોજન પ્રસાદ કરવો છે. હા, તો ક્યાંય એટલે ગામ લોકોએ મશ્કરી કરી કે અમારા ગામમાં એક અજામિલ ભગત રહે છે. હવે અજામિલ શિકારી, એટલે બિચારા અજામિલ ભગતનું આમ ઘર પૂછતા પૂછતા ગયા. પેલી કુરટા ઘરે હતી અને આ શિકાર કરવા ગયો હતો. અને કુરટા અને કહ્યું, આ બેન અજામિલ ભગતનું ઘર આ છે? કુરટાને થયું આ છેતરાઈ ગયા છે. પધારો. ફળિયામાં બેઠા. ભગતરાજ ક્યાં ગયા છે? શું કહેવું? એમ કહી શકાય કે હમણાં લોટો પાણીનો લઈ અને શંકરના મંદિરે ચડાવવા ગયા, એવું બોલી શકાય. પણ એમ કહેવાય કે હમણાં તીરકામઠું હાથમાં લઈને શિકાર કરવા ગયા ભગત અને આ મેચ નો થાય. કીધું હમણાં આવશે, બેસો. આવ્યો અજામિલ. ફળિયામાં સંતોને જોયા એટલે પાછળથી ઘરમાં ઘૂસ્યો, કારણ કે પશુ પક્ષી મારીને લાવ્યો હતો. બધા સંતો ઊભા થઈ ગયા, ભગતરાજનો જય હો, ભગતરાજનો જય હો. તમારા તરફથી કાંઈ સીધું મળે. હા, અત્યારે કે ગામડામાં તો પક્કી રસોઈ ચાહીએ. હા, મહાત્માઓ આવે ને તો પક્કી રસોઈ ચાહીએ. હા, અજામિલે કીધું, મહાત્મા કોઈ બીજે ઘરે જઈને ભોજન કરો, મારા ઘરે આ બધું ન હોય. કાઢવાની તૈયારી કરે ત્યારે પેલી સ્ત્રીએ થોડું અનાજ આપ્યું, તમારા તરફથી કાંઈક દક્ષિણા મળે. અજામિલે વિચાર કર્યો કે મહારાજ રસ્તામાં મળ્યા હોત તો તમને ખબર પડત, આ તમારી પાસે ચીપિયાન તુમડા છે ને એ રહે જ નહીં, મારો ધંધો જ આ છે, પણ તમે અત્યારે સમજી લો મારા તરફથી આ ભેટ છે.
પણ સંતોને એમ થયું જેના ઘરનું અન્ન ખાવાના એનું કલ્યાણ થવું જોઈએ. અજામિલ બીજું કાંઈ નહીં આપતો અમને. હા, એ બેન ઉભા રહો, તારા ઉદરમાં બાળક છે, જે બાળક જન્મે એનું નામ તું નારાયણ રાખજે, બસ આ દક્ષિણા. હવે એને વિચાર કર્યો આમાં ક્યાં ખર્ચો છે, નામ નારાયણ. નાના સંતાન ઉપર માતા પિતાનો ભાવ જરા વિશેષ હોય, એ નારાયણ નારાયણ આખો દિવસ કર્યા કરે. નારાયણ જમ્યો, નારાયણ ખાધું, નારાયણ ઉઠ્યો, નારાયણ જાગ્યો, નારાયણ ભગવાન નામ જમા કરે. 12 વર્ષની આયુષ્ય બાકી હતી, ભાગવતજીમાં લખ્યું છે. અને એમાં યમના દૂતો આવ્યા છે એના જીવને લેવા માટે. ક્રૂર પાપી છે, પણ એ જીવને કાઢવાની જ્યાં આમ તૈયારી કરે ત્યાં પ્રભુના પાર્ષદો આવી ગયા. અને પાર્ષદોએ યમના દૂતોને કહ્યું કે તમે આને ન લો, આ તો જો તો ખરા એ નારાયણનું નામ લે છે. અંતકાળે દીકરો યાદ આવ્યો હતો, નારાયણ નારાયણ. એટલે યમના દૂતોએ કહ્યું કે આ નારાયણ નારાયણ કરે તમારા ભગવાન નારાયણ નહીં, એનો દીકરો નારાયણ. ભલે ગમે તેમ હોય પણ એ નામ તો અમારા ભગવાનનું છે ને. તમે જાઓ પૂછી આવો તમારા માલિકને કે જે જગ્યાએ અંતકાળે જીવ પ્રભુનું સ્મરણ કરે એના પર તમારો અધિકાર ખરો? પૂછવા ગયા. યમરાજાને કીધું પહેલી વાર અમારા જીવનમાં ઘટના ઘટી, કોઈનો જીવ લેવા ગયા હોય ને એમનામ પાછા આવ્યા હોય. ત્યાં અંતકાળે એના દીકરાને યાદ કરે, નારાયણ નારાયણ બોલે છે. પ્રભુના પાર્ષદોએ અમને અટકાવ્યા. યમરાજે કીધું કે તમને પાર્ષદના દર્શન થયા? હા, તમે ધન્ય છો. સદગુરુ ભગવાનની જય.